નડિયાદ પોલીસે જવાહરનગર વિસ્તારમાં બનેલા મારામારી અને લૂંટના ગુનામાં આરોપીને ઝડપી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની બાબત છે કે તારીખ ત્રણ જૂનના રોજ જવાહરનગર વિસ્તારમાં અરુણ તેમજ પ્રતિક નામના બે ભાઈઓએ કાઉન્સિલર પુત્ર ગિરીશભાઈ દાદલાણીના ગળામાંથી સોનાની ચેન ખેંચી લઈ તેઓને છરો બતાવી લૂંટ આચરી હતી. જે ઘટનામાં બંને પક્ષે જબરજસ્ત મારામારી પણ થઈ હતી અને મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સમગ્ર કેસ છેલ્લા ઘણા સમયથી ચર્ચાના એરંડે ચડ્યો હતો, જેમાં ઘણા બધા લોકોની ધરપકડ પણ થઈ ચૂકી છે. પરંતુ આ અરુણ છેલ્લા કેટલાક સમયથી સારવારના નામે હોસ્પિટલમાં દાખલ હોય તેની ધરપકડ થઈ શકી ન હતી. જો કે હવે સારવાર પૂર્ણ થતાં પોલીસે તેની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની બાબત છે કે આ અરુણ સોલંકી ઉપર ભૂતકાળમાં પ્રોહિબિશનના ઘણા કેસ દાખલ થયેલા છે. તેમજ જવાહરનગર વિસ્તારમાં ગત ત્રણ જૂનના રોજ જે ઘટના બની તેની પાછળ પણ આ પ્રોહિબિશનનો વ્યવસાય જ કારણભૂત હોવાનું સૂત્રોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સિંધી સમાજની બહુમતી ધરાવતા વિસ્તારમાં અશાંતિ ફેલાવતા આવા તત્વો સામે પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વિસ્તારના લોકો કરી રહ્યા છે.